અમદાવાદમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી આ ઘટનાના પડઘા સુરત શહેરમાં પણ પડ્યા છે સુરતમાં રામનગર સિંધી સમાજ દ્વારા સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરને આદન પત્ર આપ્યો હતો અમદાવાદમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી આ ઘટનાને લઈને સુરત શહેરમાં રામનગર સિંધી સમાજ દ્વારા સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરને આદન આપ્યું હતું આદનપત્રમાં ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે આરોપીને કડકમાં કડક સજા થાય ભોગ બનનાર વિદ્યાર્થીના પરિવારને આર્થિક સહાય અને સુરક્ષા અને જિલ્લામાં તમામ શાળાઓમાં હિંસાત્મક પ્રવૃત્તિ રોકવા માટે વિશેષ નિગરાની અને સુધારાત્મક કાર્યક્રમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરવાની ઘટનામાં પડઘા સુરત શહેરમાં પણ પડ્યા છે સુરત જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે જિલ્લાની તમામ સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે આ પગલાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને શાળાઓમાં ભયમુક્ત વાતાવરણ ઉભું કરવાનો છે ડીઈઓના આદેશના પગલે આજે શહેરમાં આવેલી વિદ્યાર્થીઓના બેગ ચેક કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી મારું નામ રૂપેશ નિભવાણી રામનગર સિંધી સમાજ સેવક આજે જે અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે એક નાના બાળકની એક વિદ્યાર્થીની નિર્મમ હત્યા કરવામાં આવી છે એનો વિરોધ અમારો સિંધી સમાજ નોંધાવે છે અને એના સંદર્ભમાં અમે આવેદનપત્ર શ્રી સુરત પોલીસ કમિશનરશ્રીને અને સુરત શ્રી કલેક્ટર સાહેબને આપ્યું છે કે આવી ઘટના ફરી વખત ક્યારેય બી ન બને એની ખાસ તમે તકેદારી લેજો અને હું આ તબક્કે આજના મા બાપને બી વિનંતી કરું છું કે તમારા બાળકો આ મોબાઈલના યુગમાં આ ટેકનોલોજીના યુગમાં શું કરી રહ્યા છે આટલી નાની ઉંમરે વિદ્યાના મંદિર જે હોય સ્કૂલ એક વિદ્યાનું મંદિર છે ત્યાં બાળકો ભણવા જાય ત્યાં આવી ઘટના બને એ એક સમાજ માટે ખૂબ જ દુઃખદ વાત છે હું એમ કઉ છું કોઈ બી સમાજના બાળક સાથે આવું નહીં થવું જોઈએ અને ખાસ કરીને આજના વાલીઓને બી કઉ છું કે તમે તમારા બાળકો ઉપર ખાસ ધ્યાન રાખો તમારા બાળકો શું કરી રહ્યા છે કોની સંગત છે તો તમે ધ્યાન આપશો તો ચોક્કસ આવી ઘટના ફરી વખત ક્યારે બી નહીં બને